રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે શિરામણ થઈ ગયું છે ને બસ અત્યારે બધું ઘરનું કામ હાલે છે. અને આજે આપણે ટુકડા ખેતરે જવાનું થાય, પણ ક્યારે જવાનું થાય એ આપણને બહુ ખબર નથી, કેમ કે કૂવો બાંધવાનું કામ આપણે ત્યાં હોતન કરવાનું છે ને અહીંયા કામ ચાલુ છે, એટલે અહીંયા હવે એક જ રિંગ કામ ફરતી બાકી છે. એ અહીંયા કામ થઈ જાય પછી આપણે પાછું ત્યાં એ ખેતર કૂવા બાંધવાનું કામ ચાલુ કરવાનું છે, એટલે થોડું ઘણું સારું કરવાની એમ જવાનું થાય. પણ અત્યારે 8 વાગી ગયા છે, અહીં 8 ને માથે 10 મિનિટ થવા આવી છે ને આપણે હજુ થોડું ઘણું ઘરકામ એ બાકી છે. બધાએ શિરાઈ તો લીધું છે અને શિવાનીના પપ્પા એક હજુ હુતા છે. તો આટલા આપણે વાસણ ધોવાના છે અને ઢોરમાલે હજુ કાંઈ નીણ થઈ નથી ને આપણે ઢોરમાલે નીણ હોતર નાખવાની છે, પણ મોડાકથી નાખવાની થાય છે. લાઇટ આવી ગઈ છે ને એટલે જો કુંડી સલકાઈને જવા મળી અને જેસીબી ટ્રેક્ટર ને બધા આડા હોળા જતા હોય, લારી જોડાવી. અત્યારે કુવાનું કામ હાલે છે ને એટલે કાંક ને કાંક તાસના ફેરા નાખવાના હોય ને કાંક લેવલ કરવાનું હોય ને એટલે એવું બધું ટ્રેક્ટરનો જેસીબીનો અવાજ આપણને સંભળાય છે. તો લાઇટ આવી ગઈ છે તો ફટાફટ જો બાટા લીલું ખડી લઈને આવ્યા છે, બાટવાનું નીણ કરીને આપણે વાસણ ને કપડાં ધોવાનું એવું બધું કામ કરવાનું છે.
રામ રામ ને સીતારામ ડાયરાનો. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને સવારમાં એવો પ્લાન હતો કે આપણે ઢોકળી વાડીએ જવાનું છે, પણ ઢોકળી વાડીએ તો આપણે જવાનું છે, પણ અત્યારમાં અહીંયા એક રિંગ બાકી છે, એ ભરવાનું કામકાજ હાલે છે, એટલે અત્યારમાં તો જવાનું નહીં થાય, પણ બપોર પછી જવાનું થાય. રિંગ ને એવું બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે બપોર તો સડી જાય. પેલા તો વાડીએ જવાનો પ્લાન હતો ને હવે આ ઠેલા બેલા બધું પેકિંગ થઈ ગયું, કપડા વપડા બધું બદલી ગયું.
હવે થઈ જાય તૈયાર ને હવે બધો પ્લાન ફરી ગયો, ખેતર નહીં જવાનું નહીં જવાની ટાટા નથી કહેવાનું, આપણે જવાનું છે, જવાનું છે હજુ તો.
હજે જવાનું છે બટા,
તો આપણે જવાનું છે કરિયાણા ના મારા ફઈની વાડી છે ને ત્યાં પાસે ખોડિયારમાંનું મંદિર છે, એટલે ના સપ્તાહનું આયોજન છે. એટલે મારા ફુવાનો કેટલા દિવસથી ફોન આવતો હતો કે 7 દિવસની સપ્તાહ બેઠી ને તમે કે એકાદ વાર તો આટો મારો આવજો તે. તો આજે નક્કી કરવાનું કે હાલો ને જઈ આવી એમ, પછી પ્લાન ફરી ગયો, નકર તો ખેતર જ જવાનું હતું.
તો હવે શિવાની બેન ને તો જૂના જૂના કપડા રેવા દેવાના છે કે એને બીજા બીજા બદલાઈ દેવાના છે?
એના આમ ટી શર્ટ તો એ જ રેવા દેવાનું છે ને શિવાનીનું કામકાજ થાય એવું આવું છે.
હાલે આવશે કે એને રહેવું છે?
તો બાય બાય કહી દો તો, બાય બાય, ટાટા, એમ જાય છે હો.
ટાટા.
હાલો એમ હાલતા થઈ જઈશું. પેલા તો ફુવાન વાડીએ જ જઈશું ને પછી ગાડીને મૂકશું ને નાખીને તો વાડીમાં એમની વાડીમાં જ સપ્તાહનું આયોજન છે ને પાસે ખોડિયારમાં મંદિર છે, તો આપણે ત્યાં જ જવાનું છે પ્રસાદી લેવા નહીં શિવાની. તો મેં અમારા ફૂઈના ઘરે આવતા રહ્યા છીએ અને શિવાની બેન જામફળ લઈ લીધું છે ને જામફળ ખાવા મળી છે. આવીને સીધું જામફળ ગોત્યું ને શિવાની.
સપ્તાહ તો શરૂ થઈ ગઈ છે. પછી મારા ફોઈને ને અમે બધા જવું. સપ્તાહ સામે છે તે છે, એટલે ઓલી બાજુ ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. તો હવે એની સપ્તાહ સાંભળવા બેસી ગયા છીએ.
મિલનને દઈ દે ને.
નહીં શિવાની, શિવાની મારા ખોળામાં બેઠી છે ને તારે બાપુને એને ચાદર ઓઢાડીને બધા એને એમ કહેવાય કે બધા આશીર્વાદ લેવા જાય છે ની શિવાની. એટલે અમારે જો કેવલભાઈ,
કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય.
અમારા ભાઈનો છોકરો,
બાપુને સારી બધા.
બાપુને સાલ વઠાડવા ગયા કેવલભાઈ. તો સરસ મજાનું આયોજન છે સપ્તાહનું અને શિવાની બેન પણ આપણે શાંતિથી સાંભળે છે એટલે મજા આવી જશે.
બાપુ ઉભા રાખી કઈ કેવાય આયા રહી બાપુ.
થોડીક વાર આપણે સપ્તાહને એવું સાંભળવી ને પછી પ્રસાદી લેવાની થાય. હજુ તો વાર છે.
મિલન ને લેવાનો હતો, એ તો બધી તૈયાર નથી, તો તૈયાર જ હોય.
શિવાની થાળીઓ પાડવા મળે છે જો. અને આ બાપુ આપણે માત કી જય.
શ્રી ખોડિયાર માત કી જય. હરષિત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ વિચારી. હરષિત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ વિચારી. લોચન અભિરામા તનુ ઘન શ્યામા.
લોચન અભિરામા તનુ ઘન શ્યામા.
નિજ આયુધ ભુજ ચારે. નિજ આયુધ ભુજ ચારે. ભૂષણ વનમાલા નયન વિશાલા શોભા સિંધુ ખરારી.
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ.
કહ દુઈ કર જોરી અસ્તુતિ કોરી કહી વિધિ કરો.
અત્યારે હવે કથા પૂરી કરી છે એટલે હજુ બાકી તો છે, પણ અત્યારે જમવાનું છે ને જમીન પછી કથા પાછી શરૂ થશે. ને અત્યારે પ્રસાદી આવી ગઈ છે. શિવાની બેન જો પ્રસાદી સામું ધ્યાન છે. તો આ પંજરીની પ્રસાદી છે અને ચોકલેટ ની કેવી સરસ મજાની પ્રસાદી છે. શિવાની બેન ખંજરી લઈ આવ્યા છે ને એને વગાડવાની મજા આવે છે. વગાડો વગાડો.
હાલે વગાડો. હા ભાઈ વાહ, તાલ ચડી જાય શિવાની ને ક્યારેક ક્યારેક તો. હા હા, તો પ્રસાદી લઈને આપણે આવતા રહીશું ઘરે. અને પ્રસાદી બાને અને બધાને દીધી. બાપુ છે શેની પ્રસાદી છે? શેની છે?
પડે એમ.
કથા ચાલુ હોય ને ત્યાં ભગવાનનો જન્મ થયો હતો, રામ ભગવાનનો.
મને એ લાગે છે, પંજરી હોય એવું લાગે
પંજરી જ છે, પંજરીની પ્રસાદી છે અને ચોકલેટ ને પંજરી જ છે, પણ કેવી મીઠી લાગે.
છે. એમાં કહું છું.
બસ ભાઈ આવી ગયા હે. બસ ભાઈ પ્રસાદી.
આ બસ પછી આ રહી ભાંગીના દેવા બધા.
આ બધા છોકરા આવ્યા, બધાને પ્રસાદી દો. અને શિવાની પપ્પા અહીંયા આવીને ફૂલ તરસા થઈ જાવ એવું લાગે છે. બહુ તરસ લાગી ગઈ,
અત્યારે ઉનાળામાં તરસ તો વધારે જ લાગે, પાણી પીવા જોઈએ ને હાલે
પાણી પીવા જોઈએ ગયો તો. અને પીવું જોઈએ, પાણી ઘટવા ન દેવાનું હોય ઉનાળામાં,
પીવું જોઈએ. રોજનું એમ કે 5 થી 6 લીટર પાણી તો પીવું જ પડે આખા દિવસમાં.
પીવું જ પડે. એટલું પી જાવ છો તમે?
એટલું બધું ન થતું, 4-5 લીટર, 4 લીટર જેવું થઈ જતું.
હા વાંધો નહીં. હાલો, મને તરસ લાગી ગઈ, મારે હોતને પાણી પીવું છે. અને શિવાની બેનને આપણે પૂરાવી દીધા છે, એટલે હવે નિરાંતે આરામ કરે છે. એટલે કા આપણે હુવાનો ટાઈમ થયો ને કા આપણે ઘરે આવતા રહ્યા હતા. એટલે શિવાની જો હુઈ ગઈ છે, સરસ મજાની હુઈ જાય એટલે આરામ, કાંઈક નીંદર પૂરી થાય ને તો ફોન બંધ ન કરે. નીંદર જ્યારે પૂરી ન થાય ને શિવાની ત્યારે ફોન કરવાનું ચાલુ કરે. એટલે આજે ઘરે આવ્યા છે એટલે સરસ મજાની નીંદર એની પૂરી થઈ જાય.
તો આપણે કૂવાનું એવું બધું બાંધવાનું છે, એટલે આપણે જો અહીં કાંકરી પડી હતી એમાંથી ટ્રેક્ટરનો એક ફેરો ભરી લીધો છે અને ટ્રેક્ટર વાડીએ હોતન વાઈ ગયું છે અને આપણે હવે વાડીએ જવાનું છે. પણ અહીંયા મસ્ત મજાના શિવાની બેન સરસ મજાના હોઈ ગયા છે, એટલે શિવાનીને શિવાની મમ્મીને નહીં આવવાનું થાય, આપણે એકને જ જવાનું થાય. અને અહીંયા શિવાની હોઈ ગઈ છે ને ટેટીની તળ દીધો છે. કોણ ટેટી લાવ્યું?
મોટા
મોટા ભાઈ. કેટલીક ટેટી લાયા?
આટલી.
બસ આટલી? તો આપણા ભાગની જ વધી શકો એવું છે. હાલો તો આપણે છે ને પેલા ટેટી બેટી ખાઈ લેવી અને પછી વાડીએ જવાનો પ્રોગ્રામ રાખી. તમારે આવવાનું
લઈ જાવ તો આવવાનું, પણ આજ લાગે છે તમને આવવાનું થાય એમ અમારે.
આજ ને? આજ તો કેમ કે નહીં આવવાનું થાય, કુવાની ફરતે ફરતે બધી એમ કહેવાય કે સાફ સફાઈ ને એવું બધું કરવાનું થાય. કોઈક નાના મોટું ઝાડવું હોય અને ધૂળ બૂળ ને એવું બધું કાંઠે હોય તો એક બાજુ લેવાનું ને એવું બધું થાય. પણ આજે રિંગ ભરવાની નહીં થાય, ખાલી આમ તળિયું ભરવાનું થાય ને તો આ કોબા જેમ ખાલી રિંગનું તળિયું હોય ને એમાં કોબું નાખવાનું થાય.
હા
એટલે કાલથી તો તમારે તૈયાર થઈ જવાનું છે રીંગું ભરવા માટે, તગારા બગારા હારવા માટે.
હા, આજ તો અમે કાફી છે ગયો તો એટલું
હા, આ તો કાંઈ કુવાન કાંઠાનું કામ છે એટલે તમારું કામ છે નહીં.
ટેટી હિસાબ ખાઈ
હા, ટેટી બેટી આપણે ખાઈ લેવી અને પછી આપણે વાડીએ જાવું.
શિવાની પપ્પા ગાડી લઈને જતા રહ્યા હતા ને ટ્રેક્ટર લઈને પાછા આવી ગયા છે.
કેમ કે આપણને તો બ્લેટું લેવા આવવું ન પડે હવે.
એવું હતું એમને.
હા, કુવા કાંઠે એમ કહેવાય કે આડા હવળું બધું હતું, ડિપ્રેશન ડિપ્રેશન હતા, એ બધું આખું લઈ લીધું છે અને હવે સીધી રિંગ ચાલુ કરવાની છે. એટલે રિંગ તો નહીં પેલા થાય, પણ પેલા ઓલું તળિયું કહેવાય ને આપણે કોબું, એ પેલા કરવાનું છે. એટલે તો દાદાને આ બધો સામાન ને લેવા આવ્યો છે.
ઠીક, આ બધો સામાન હવે લારીમાં મુકાઈ ગયો છે ને હવે ખાલી લોખંડ રહ્યો છે ને,
લોખંડ લારી મૂકવાનું છે.
લોખંડ એક હવે લારીમાં મૂકવાનું છે. આટલું આ લોખંડ પેલા બાંધ્યું છે લોખંડ, એટલે આડાહવળું થાય ને હરખું લારીમાં મુકાઈ જાય ને ટુકડા ખેતર પોગી જાય નહીં.
હા, ટુકડા ખેતર પૂગી જાય. પછી કાલથી આપણે કૂવો તો ભરવાનો જ છે, ભરવાનો એટલે બાંધવાનો જ છે.
બાંધવાનો અહીંયા બંધાઈ ગયો.
હા, એ બંધાઈ ગયો, બતાવી કરી.
કેવો કેટલી જગ્યા થઈ ગઈ જો ને.
આટલામાં કેવું કેવું બધું દેખાતું હતું કા, બધી બાજુ ઝાડવા અને એમ કે ફાડ મોટો થઈ ગયો કૂવાનો, બધું બંધાઈ ગયો ને એટલે કેવો મસ્ત દેખાવા મળ્યો.
હા, પણ
અને જગ્યા કેટલી થઈ ગઈ એટલામાં, ફૂલ થઈ ગઈ.
કેટલી મોટ બાપુ જો પાણી પાય છે, કેમ કે તાજું છે એટલે પાણી છાંટવું પડે, સારું પાકી જાય. અને સરસ મજાની ફરતી બાજુ એવી જગ્યા થઈ ગઈ છે અને અંદરથી પણ બધું ચોખ્ખું થઈ ગયું છે. અને આવો કાંક કુવાનો દેખાવ આવે છે. કેટલાય કબૂતર જોવા મળે છે, કેટલાય છે કબૂતર. કેવો સરસ મજાનો બાંધી વાળો છે. ને આ શિવાની પપ્પા ઓયલની ડોલું ને એવું બધું કાંક લઈ જવાનું છે. એના પપ્પા ખેતરથી ને આવ્યા ને એટલે શિવાની ફોન કરવા પડે.
<laughs> એનો ફોન લઈને એને બ્લોગ ઉતારવો છે એટલે એમ ફોન કરે.
આમ જો શું કામ રવા માંડી તો તું બોલ લે, પણ તું બોલ, તું બોલ એમ નહીં, ફોન હાથમાં દે એમ.
હાલે બોલ બટા, બોલ બોલો. હા, ફોન હાથમાં લઈ લે, ફોન લઈ લે બટા, પપ્પાનો ફોન લઈ જાય છે.
હાલે તું બોલ, હાલે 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 બોલ, હાલે બોલ છે, બોલજે તું હો, બોલો.
હા બોલો,
તો એને દાંત આવવા મળ્યા હતા, રાહુડા હોતા નહીં જાય ઘડીક વારમાં.
તો એ પપ્પાનો ફોન લઈ જાય કે બટા?
બોલ રામ રામ ને સીતારામ બોલ. વંશભાઈ ખાય ટેટી નહીં વંશ હાથે સુધારી બી કાઢતા આવડે છે? હે આવડે નહીં જા. હારું હાલો, એ બાજુ ટેટી હાલે અને આ બાજુ
તું એને સુધારી દે ને તો બગાડ નાખી, આમ ચાલુ હોય ગરમ ગરમ બારો કાઢી નાખી.
ખાવાનું એ બારું કાઢશે જતા. એ તું એમ કર, માને હમણાં ટેટી ખાઈ એવી નહીં રે. મિક્સર રાખે ને એમ ગોળે કરી નાખ્યો એ કે. શિવાની પપ્પાને વઘારેલી ખીચડી આપી છે, પણ વઘારેલી ખીચડી બહુ નહીં ભાવતી એટલે દૂધ ગોળ ને રોટલી એવું હાલશે, મને એવું લાગે છે. તો આપણે વાળું થઈ ગઈ એવું કેમ હશે? મેં પેલા વાળું કરી લીધી,
તને ખબર નહીં.
હું પેલા જ વાળું કરી લઉં. અને કેમ કે શિવાની ન રહે ને એટલે, અને શિવાની પપ્પાને મેં હાથ કર્યો તો તે ન આવ્યા એટલે મેં વાળું કરી લીધી. અત્યારે આવ્યા એટલે હવે એનું વાળું આપી દીધી છે આપણે, અને એ વાળું કરે છે. તો બસ હવે આપણે આજનો દિવસ કંઈક આવો રહ્યો હતો. આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.